તો ખેડૂતોને ડુંગળીના ભાવ ન મળવાના મુદ્દે કૃષિમંત્રી અને એપીએમસીના હોદ્દેદારો વચ્ચે ગઈકાલે બેઠક મળી હતી. સૌરાષ્ટ્રના એપીએમસીના હોદ્દેદારોની કૃષિમંત્રી સાથે બેઠક મળી અને વાતચીત થઈ. બેઠક બાદ કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું. રાજકોટ સહિતની એપીએમસીના ચેરમેન મળ્યા છે, તેમની સાથે વાતચીત થઈ છે. કેન્દ્રીય કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને ધ્યાન દોર્યું છે, તો મુખ્યમંત્રી કેન્દ્ર સરકારને ધ્યાન દોરશે તેવું રાઘવજી પટેલે કહ્યું.
ડુંગળીની નિકાસબંધીના કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિ અંગે Rajkot marketing yard, Gondal marketing yard, Mahuva marketing યાર્ડના ચેરમેનો સહિતના સૌરાષ્ટ્રના જુદા જુદા માર્કેટિંગ યાર્ડના ચેરમેનોનું એક પ્રતિનિધિ મંડળ આજે મને આ પ્રશ્ને મળેલ. પ્રતિનિધિ મંડળ સાથે ખૂબ લાંબી વિશદ છણાવટ થઈ.
હું આ નીચે
પ્રતિનિધિ મંડળનો મંડળના પ્રશ્ને અમે ખૂબ ચર્ચા વિચારણા પણ કરી અને જે પરિસ્થિતિ ઉદ્ભવી છે ડુંગળીની નિકાસબંધીના કારણે અને ખેડૂતોને ભાવના પ્રશ્ને જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ અંગે મેં ભારત સરકારના કૃષિમંત્રી, ભારત સરકારના ખાતર મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિતના અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધ્યાન દોર્યું છે.
બધાનું દેખાય. સૌરાષ્ટ્રના ઘણા ખરા યાર્ડોના ચેરમેનો માનનીય મંત્રીશ્રીને મળવા માટે આવ્યા હતા. ડુંગળીની જે નિકાસબંધી થઈ એ અંગે મેં રજૂઆત કરી હતી અને રજૂઆતમાં ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે એ બાબતે રજૂઆત કરી. માનનીય મંત્રીશ્રીએ, માનનીય રાકેશ સાહેબ જે છે એમણે બરાબર સાંભળી અને આ અનુસંધાને એ ઉપર રજૂઆત કરીને આ નિકાસબંધી દૂર કરવા માટે રજૂઆત કરશે એવું અમને આશ્વાસન આપ્યું છે.